ખેડૂત મિત્રો, બધા મજામાં છો? આગળ આપણે કપાસના બજાર ભાવ બતાવશું વિડીયોના માધ્યમથી. કાલે શીંગના બતાવ્યા હતા. શીંગની હરાજી આજે અહીંથી બીજી જગ્યાએ સ્થળ રાખેલું છે જી, ભાવનગર હાઈવે ઉપર. એ પણ જાણ કરી દઈએ આપણે. તમે વિડીયોમાં સંકળાયેલું તો તમને ખબર હોવી જરૂરી છે એટલા માટે. તો આજે કપાસના ભાવ લીધા છે. એક બે વકલ સારા કપાસના ગયા છે. 1500 રૂપિયા સુધી ભાવ છે. સારી ક્વોલિટી હોય ને 1400 1500ની રેન્જ છે. પછી જેવી કપાસની ક્વોલિટી તો આગળ તમે વીડિયો જોશો એટલે ખબર. પણ આપણે અત્યારે ડુંગળીનું વાવેતર નવું કરી રહ્યા છીએ તો આપણે છોડવો શરૂઆતમાં જાય નહીં. પાયામાં એવી કોઈ સારી વસ્તુ આપીએ. રેડી. ઉદાહરણ એટલે દઉં છું કે આ જે વસ્તુ ખેડૂતે વાપર્યું હતું, રેડી, એને છોડવા ગયા નથી માવઠામાં. રેડી. અને ડુંગળી આડોશી પાડોશીને વહી ગઈ હતી. કાલે આપણે ઉદાહરણ આપ્યું હતું, બીજાને નહોતી ગઈ. રેડી. એટલે આ વસ્તુ વાપરવાથી એને ફાયદો થયો હતો. રેડી. આનું પાવર 35થી 40 દિવસ સુધી રહેશે. હમણાં કોઈ નવી ડુંગળી નાખવી હોય, 10-15 દી પહેલાં માવઠામાં સોંપી હોય, રેડી, એડવાન્સ આપી ગયો તો વધારે કામ કરશે. રેડી. આવ્યા પછી તો કોઈ પણ વસ્તુ ઓછું કામ કરે એટલે સમજાય. પછી તમારે ડુંગળીમાં પહેલાં સ્પ્રેથી લઈને ઠેઠ સુધી એક દવા વાપરશો તો તમારે ખંભે ઓછો પપ લેવો પડે. રેડી. તો એ છે આ નીમ ઓઇલ. રેડી. આ નીમ ઓઇલનું નામ છે પ્રો SP. Ready. આનું કામ પણ બહુ સારું છે. રેડી. આ પણ ઘણા ખેડૂત વાપરવા માટે લઈ જાય છે, જે એક વખત લઈ જાય છે સામેથી મગાવે છે. રેડી. છોડવો કડવો રહેશે. રેડી. પછી જેની અત્યારે ડુંગળી પાકવા આવી છે, રેડી, પાકવામાં મહિના દિવસની વાર હોય ત્યારે આ ડુંગળીના દડા ફૂલવા માટે ડ્રીપ કે પ્લસ કામ કરે છે. રેડી. અત્યારે ખેડૂતે 4 લીટરનો ઓર્ડર કરાવ્યો છે. ગયા વર્ષે જસદણ બાજુ ઉપયોગ કર્યો હતો. રેડી. હમણાં ફોન આવ્યો. રેડી. રોજ વીડિયો માધ્યમથી તમને સમજાવવા કરી. રેડી. પછી 3 દિવસ પહેલાં આપણે આ દવા બોટાદ મોકલી છે. ગયા શનિવારે, એટલે શુક્રવારે મોકલી હતી ને શનિવારે એને મળી ગઈ હતી. રેડી. 4 લીટર આવડી ડુંગળીમાં દડા વધારવાવાળી. રેડી. જેની ડુંગળી મહિનાની વાર હોય પાકવાની ત્યારે આનો ઉપયોગ કરવાનો છે. રેડી. બાકી કોઈ પણ પ્રશ્ન હોય મનમાં તો કહી શકો છો. મળશું આપણે આગળના કપાસના વીડિયો સાથે.
1100.
કેટલા? એ નહીં, અહીંથી.
ઈ ને આ બે છે પેલી. આ બે પીવા ઓલા.
1100 રૂપિયા, 1100. બે ગાણી 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1100 ને 11, 12, 13, 14, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 30 રૂપિયા એક વાર બે 1130, 11, 31, 32, 33, 34, 34 રૂપિયા, 1134, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 59 રૂપિયા અંબુજા, 11 59.
હવે 10.
આ 10 ગાડી આવે હવે અહીંથી 10 નૌકા ખોલી.
1159.
હા એમ.
1100 રૂપિયા, 1100 ને 11 59 બંધ ખુલ્લા. 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1211 રૂપિયા 10 ગાણી. વિદ્ય વિનાયક.
1211.
951 રૂપિયા પાકા છે. 951.
હાલો વાંધો.
951. હા હા, 951. દો દો છ ગાંડે. 951 બાબાલાલ.
એક રૂપિયા બસ.
900 ને 900 ને
આમાં નહીં કાંઈ બોલતા, આમાં તમે એક રૂપિયા.
હા, એમ કરો સાહેબ, બસ.
11 11.
બાર કરો લઈ લેના.
1112, 13, 15, 18, 20, 21, 22. 1122 રૂપિયા. 23, 24, 25, 26, 28, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 1176, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 1210 રૂપિયા. એક વાર, બે વાર, 12 10. અંબુજા.
1210.
મારે શેકવો ન પડે એટલે 1200 તો લખેલા જ હતા, પછી કેટલા થાય?
હા,
બિનહરીફ કરો, બિનહરીફ.
હા, બેન
1200 રૂપિયા, 1200 રૂપિયા. બિન હરીફ સરપંચ અંબુજા.
1200 રૂપિયા.
હા, એનું ને એનું
લખો 1500 રૂપિયા સાહેબ. હાલો, હા, 1500 પાકા પાકા.
હા, 1501.
હા
1501 રૂપિયા. એક વાર, બે વાર, 1501 રૂપિયા. અંબુજા 1501.
1501 રૂપિયો. 1501, super quality.
હવે આ કેટલી? આ બે એમાં પહેલી ગાડી ખુલી. 1051, 52, 53, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 1106 રૂપિયા. એક વાર, બે વાર, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 11, 51, 52, 53, 54, 1154 રૂપિયા. સિદ્ધિ વિનાયક.
હા
1154.
હા, 1055.
હા, બે બે છે.
હા, 1074, 75, 78, 80, હા, 1081, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 11, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 11, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 9, 15, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા ગણે.
હા, અરે છે ને.
હવે પાંચ.
1200 રૂપિયા પૂરા કપાસ.
હા, હવે આ પાંચ, આ પાંચ.
એ આ પાંચ નો કયો ભાઈ બાબાલાલ, પાંચ.
ઓછી.
લાવ તો એક છે.
એ ભાઈ, પાણી આપ ભાઈ.
થઈ ગયા, થઈ ગયા, 1050 થઈ ગયા.
ધોળું છે, ધોળું. 1050 પાકા.
હા, લખાવી જ દ્યો.
એક કોના?
મારા મારા ત્રણ એના તો 1100 કરો સાહેબ, ત્રણ એના ભેગા
51, 52, 53, 54, 50, 56, 1100, 1100, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 11, 21, 22, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35,
1121.
1150 રૂપિયા.
હવે એક આવે, એક એક.
બીજા હે. ઓલે મેં તને 71 માં આપી દીધો. ખોલો તો ભાઈ.
આ વાડ ખોલો.
જય શ્રી કૃષ્ણ.
11 રૂપિયા અમને સારું છે. 20 ને 11 રૂપિયા.
હાલો ભાઈ, તમે જોવાઈ ગયું ભાઈ.
એકો 50 રૂપિયા મારે.
હે?
50 નું.
1451, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા.
આગળ લાવે છે ગાડી, વચ્ચે નહીં રહેતા, આગળ લાવે છે. હવે એને છૂટા કરજો. 87
1487, 88, 89,
વાહ દયા વાહ.
89 છે ને.
90 માં લેવું.
91 કરી.
91, 92, 92 રૂપિયા.
92 માં લખાવો. હાલો
1492. વૃંદાવન.
લાવો ભાઈ.
1492 રૂપિયા, સુપર ક્વોલિટી.
કઈ જગ્યાએ આવ્યું છે આપણું?
એક ઘા
સારું હાવ ઓછું છે.
1492.
નીલકંઠ સ્કૂલ જોઈ.
બધો એક હરખો, આખો એક જ વજન કરવાનો ને? વજન આખો 1051, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 78, 80, 81, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 11, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 5, 1165 રૂપિયા એક વાર.
બે ભેગા કરો.
66, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 90, 90, 1190 રૂપિયા. 1190 ગણે દાદા.
1190.
સામે ઓલા વાહન તમારે બે ધક્કા થાય તમારે.
હરાજીમાંથી કે
હા, 11 ગાડી છે, એક જ સરખો માલ ઠેઠ સુધી.
ક્યાં ઠેકાણે છે? ભાવનગર.
ઓલી બે ગાહડી હાટું થઈને આ બધું
તમારે જ્યાં ઉતરે હલતી ત્યાં ઉતરો.
જોયા વગર કેમ ખબર?
આ હારો છે એ 1471 પાકા, 72 પાકા, 73, 74, 75, 76, 77, 78, 1478 રૂપિયા. 1478 ગણે 1478.
એ ઉતારી નાખજો ગા. બાકી બધી સારી છે ને
હા,
1478 રૂપિયા, સુપર ક્વોલિટી.
બસ
આવડો આવો.
હજી અહીં ઉતારવાની હોય, ઘરે ન થાય.
આખો એક વજન કરવાનો ને. જો અશોકભાઈ,
અંદરથી ધોળો હો દાદા,
એ બાબાલાલ અને ભાઈ જીથરભાઈ જોવો.
અહીંથી ધોળો આવે અંદર.
950, 51, 52, 53, 55,
હા, એ એના પાકા કરો.
હજાર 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 મારા પાકા, હજાર 11 પાકા, 11 પાકા, 11 મારા નિશાળના પાકા.
1000, 1000, 1, 2, 3, 4, 5, 6, હે 11 રૂપિયા. 1011, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 1022 રૂપિયા. એક વાર, બે વાર, 22, 1022 સોમનાથ. હાલો પાછો.